સદભાવના વૃદ્ધાશ્રમના ઉપક્રમે તારીખ ત્રેવીસમી નવેમ્બરથી તારીખ પહેલી ડિસેમ્બર સુધી પૂજ્ય મોરારી બાપુના શ્રીકંઠે વૈશ્વિક રામકથા વૃક્ષો અને વડીલોના લાભાર્થે એટલે કે ત્રણસો કરોડના માત પર ખર્ચે વિશ્વનું જે સૌથી મોટું નિસંતાન માવતરોને આજીવન ચરણસ્પર્શ કરીને સ્નેહાશ્રય આપી શકે તેવું જે વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યું છે તેવું સદભાવના ધામ માટે તેમજ સમગ્ર ભારતમાં એકસો એકાણું કરોડ વૃક્ષો આવી તેનો ઉછેર કરી અને ભારતને ગ્રીન કરવાના મનસુબા સાથે જે યજ્ઞ થઈ રહ્યો છે તેની તેના પ્રથમ સંકલ્પ પોતે આજે માનસ સદભાવના યજ્ઞનું આયોજન રાજકોટના અયોધ્યા નગરી એટલે કે જે જ્યાં કથા થવાની છે ત્યાં થયું છે અમારા માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે કે સમગ્ર રાજકોટ આમાં યજમાન બન્યું છે આદરણીય કલેક્ટર સાહેબ હોય કે દાતાઓ હોય કાર્યકર્તાઓ વિદેશથી પણ દાતાઓ અહીંયા યજ્ઞમાં સહપરિવાર બેઠા છે અને આખું બહાર આખા રાજકોટને ઊર્જાથી ભરી દે તેવો આ યજ્ઞ રહીએ તેવો અમારો પ્રયત્ન રહ્યો છે સમગ્ર વિશ્વમાં શાંતિ ફેલાય સુખ ફેલાય અને જ્યાં યુદ્ધ થતા હોય ત્યાં યુદ્ધ પણ બંધ થઈ જાય અને માનસ સદભાવના ફેલાય તેવો અમારો એક નમ્ર પ્રયત્ન રહ્યો છે અને આપ જોઈ રહ્યા છો આ યજ્ઞ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી છે એકદમ શુદ્ધતાથી શુભ ભાવ સાથે આ એકસો આઠ જેટલા ઉપાચાર્યો દ્વારા આ યજ્ઞ કરવામાં આવ્યો છે એકસો આઠ કુંડી યજ્ઞ અને સમગ્રપણે આ સમગ્ર આયોજન ક્ષતિશૂન્ય બને અને તમામને આ રામકથાનો ભક્તિ સેવા અને પ્રસાદનો લાભ મળે તેવો અમારો વિનમ્ર પ્રયાસ છે